સગર્ભા માતા અને બાળકના આરોગ્યની સશક્ત સંભાળ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની એક રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ, સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ. રસીથી નિવારી શકાય તેવા રોગો માટેની સુરક્ષિત અને અસરકારક પદ્ધતિ એટલે રસીકરણ, જેમાં બાળકને નિયત દિવસે, નિયત સ્થળે અને વિનામૂલ્યે એક નહીં પરંતુ જરૂરી વિવિધ રસી અપાય છે અને એક વખત નહીં પરંતુ વખતો વખત અપાય છે. રસીકરણ બાળકને ઝેરી કમળો, બાળક્ષય, બાળ લકવો, ડિપ્થેરિયા, ઊંટાટિયું, ઓરી, ન્યુમોનિયા અને મગજના તાવ જેવા ગંભીર રોગ સામે સુરક્ષિત કરે છે અને સગર્ભા માતાને ધનુર સામે સુરક્ષા પૂરી પાડે છે. આનો અર્થ એ થયો કે માતાના ગર્ભમાં બાળક હોય ત્યારથી જ રસીકરણની શરૂઆત કરવામાં આવે છે. તો સૌથી પહેલા જાણીએ સગર્ભા સ્ત્રીએ લેવાની રસી વિશે.
સગર્ભા સ્ત્રીએ લેવાની રસી. સગર્ભાવસ્થામાં વહેલી તકે ટીટી એટલે કે ધનુર વિરોધી રસીનો પહેલો ડોઝ લેવો. પહેલો ડોઝ લીધાના 4 અઠવાડિયા બાદ આ રસીનો બીજો ડોઝ લેવો. છેલ્લા 3 વર્ષમાં સગર્ભાવસ્થા દરમિયાન ધનુર વિરોધી રસીના 2 ડોઝ લીધા હોય તો સગર્ભાએ આ રસીનો બૂસ્ટર ડોઝ વહેલી તકે લઈ લેવો. ત્યારબાદ જન્મ વખતે નવજાત શિશુને અપાતી રસી. હેપેટાઇટિસ બી એટલે કે ઝેરી કમળા વિરોધી રસી, ઓપીવી એટલે કે પોલિયોની રસીનો 0 ડોઝ, બીસીજીની રસી અર્થાત બાળ ક્ષય વિરોધી રસી પણ જન્મ સમયે. આ ત્રણેય રસી બાળકનો જન્મ થતાં વહેલી તકે અચૂક અપાવવી.
સગર્ભાની પ્રસૂતિ જો સરકારી દવાખાનામાં કરાવી હશે તો જન્મ વખતે અપાતી રસીથી બાળક રહેશે નહીં વંચિત અને બનશે સુરક્ષિત. આ સાથે એ પણ જાણી લો કે ઝેરી કમળો અને બાળ ક્ષય વિરોધી રસી એક જ વખત અને જન્મ સમયે જ લેવાની છે, પરંતુ પોલિયોની રસીના વધુ ડોઝ ભવિષ્યમાં પણ લેવાના છે અને તે પેન્ટાવેલન્ટ એટલે કે પંચગુણી રસી સાથે, જે બાળકને 5 રોગ સામે રક્ષણ આપે છે: ડિપ્થેરિયા, ઊંટાટિયું, ઝેરી કમળો, મગજનો તાવ અને ધનુર. હવે આ રસી બાળકને કઈ ઉંમરે આપવાની એ જાણીએ.
6 અઠવાડિયાથી 9 મહિનાના બાળકને રસીકરણ. છઠ્ઠા અઠવાડિયે પોલિયોની રસીનો પહેલો ડોઝ. પોલિયો સામે 2 ગણી સુરક્ષા માટે આંશિક આઈપીવી એટલે કે એફઆઈપીવી રસીનો પહેલો ડોઝ અને સાથે પંચગુણી રસીનો પણ પહેલો ડોઝ લેવાનો.
પછી 10મા અઠવાડિયે પોલિયોની રસીના બીજા ડોઝ સાથે પંચગુણી રસીનો બીજો ડોઝ લેવાનો અને 14મા અઠવાડિયે પોલિયોની રસીનો ત્રીજો ડોઝ, આંશિક આઈપીવી એટલે કે એફઆઈપીવી રસીનો બીજો ડોઝ અને પંચગુણી રસીનો ત્રીજો ડોઝ લેવાનો. આ પછી બાળકને 9 મહિના પૂરા થાય ત્યારે ઓરીની રસીનો પ્રથમ ડોઝ અપાવવાનો.
આપના બાળકનું જીવન નિરોગી રહેવાની પૂરી શક્યતા છે જો એ સંપૂર્ણ રસીકરણ પામેલું હોય, એટલે કે એક વર્ષ પૂરું થાય એ પહેલાં જે બાળક બાળક્ષય વિરોધી રસીનો એક ડોઝ, પોલિયો અને પંચગુણી રસી પ્રત્યેકના ત્રણ ત્રણ ડોઝ અને ઓરીની રસીનો એક ડોઝ લીધો હોય તે બાળક સંપૂર્ણ રસીકરણ પામેલું બાળક ગણાય. તો હવે જોઈએ રસીકરણના છેલ્લા તબક્કાની જાણકારી.
16 મહિનાથી 24 મહિનાના બાળકને અપાતી રસી. 16મા મહિને પોલિયોની રસીનો બૂસ્ટર ડોઝ, ડીપીટી એટલે કે ત્રિગુણી રસીનો પહેલો બૂસ્ટર ડોઝ અને ઓરીની રસીનો બીજો ડોઝ. 5 વર્ષથી 16 વર્ષ દરમિયાન રસીકરણ. પાંચમા વર્ષે ત્રિગુણી રસીનો બીજો બૂસ્ટર ડોઝ અને 10મા અને 16મા વર્ષે ધનુરની રસી લેવાની.
બાળકને સામાન્ય રીતે થતા ઝાડા અને ન્યુમોનિયા સામે પ્રતિકાર શક્તિ વધારવા, રતાંધણાપણાની ખામીથી બાળકને દૂર રાખવા વિવિધ રસી ઉપરાંત બાળકને આપવામાં આવે છે વિટામિન એ સિરપના પૂરક ડોઝ.
બાળકને 5 વર્ષ સુધીમાં વિટામિન એના કુલ 9 ડોઝ આપવાના. પહેલો ડોઝ ઓરીની રસીના પ્રથમ ડોઝ સાથે બાળકને 9 મહિના પૂરા થાય ત્યારે અને એ પછી દર 6 મહિને વિટામિન એના બાકીના 8 ડોઝ લેવાના.
શીતળા જેવો ગંભીર રોગ સમગ્ર વિશ્વ અને દેશમાંથી નાબૂદ થયો. ગુજરાત તેમજ સમગ્ર ભારત પોલિયોની બીમારીથી મુક્ત બન્યું. આ બધું જ શક્ય બન્યું સરકારના પુરુષાર્થ અને આપના સહયોગથી. રસીકરણથી અટકાવી શકાય એવા તમામ રોગોને નિયંત્રણમાં લાવવા આપના ગામ અને શહેરમાં મમતા દિવસે તેમજ તમામ સરકારી દવાખાનામાં તથા મ્યુનિસિપલ કોર્પોરેશનના દવાખાનામાં મફત રસીકરણ કરવામાં આવે છે. વધુ જાણકારી માટે આશાબેન કે આંગણવાડી કાર્યકર અથવા આરોગ્ય કાર્યકરનો સંપર્ક કરો.
રસીકરણ કાર્યક્રમ દ્વારા સ્વસ્થ ગુજરાતની એક આખી પેઢી તૈયાર કરવા પ્રત્યે સક્રિય અને સમર્પિત છે ગુજરાતનો આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ. ગુજરાતમાં દર વર્ષે લાખો બાળકોને રસીકરણ હેઠળ આવરી લેવાય છે અને આપનું બાળક પણ તેમાં હોય એ જરૂરી છે. તો રસીકરણ માટે લઈને આવો છો ને આપના બાળકને?
સમજદારી દાખવો. આપના બાળકનું સંપૂર્ણ રસીકરણ કરાવો.